નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ પટેલ વિપુલભાઈ બાબુભાઈ, ગામ સોનાસન, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું ઘણા સમયથી એટલે ત્રણેક વર્ષથી હાઇફન કંપનીમાં જોડાયેલો છું. બટાકાનું વાવેતર કરું છું. એનું બિયારણ સમયસર અમારા ઘર સુધી આવી જાય છે. બિયારણ એક સરખું સારું સમાન હોય છે. તેના અંકુર સમયસર ફૂટે છે. તેની વાવણી જ્યારે કરીએ ત્યારે એનું જર્મિનેશન પણ સારું મળે છે અને બિયારણ રોટેશ થવાનો પ્રશ્ન હોતો નથી. એમનું ઉત્પાદન પણ હાઇફન કંપનીનું બટાકાનું વાવેતર કરવાથી અમને ઘણો બધો ફાયદો થયો છે. ઉત્પાદન પણ સારું મળ્યું છે અને ખેડૂત બીજા પણ ખેડૂત મિત્રો જોડાયેલા જ છે આજુબાજુ ગામના, પણ એનાથી વધારે ખેડૂતો હાઇફન કંપનીમાં જોડાય અને એનો લાભ લે અને સારી એવી ખેડૂત કમાણી કરી શકે અને પ્રોફિટ મેળવી શકે, એના માટે હાઇફન કંપની સારામાં સારી કંપની છે. તો બધા ખેડૂત મિત્રો હાઇફન કંપનીને સપોર્ટ કરીને એના એમાં જોડાઈને અને સારું ઉત્પાદન લે. જય જવાન, જય કિસાન, જય ભારત.